કાંકરેજના ખીમાણા ગામે વાલ્મીકી પરિવાર દ્વારા શ્રી હડકમાઈ માતાજીની રમેલ યોજાઈ. કાંકરેજ તાલુકાના ખીમાણા ગામે સ્વર્ગસ્થ મનુભાઈ રામાભાઈ ઘટાડના સ્મરણાર્થે તેમના ધર્મપત્ની શ્રી રમીલાબેન ઘટાડ અને તેમના પુત્ર શ્રી સાહિલ અને તેમના પરિવારજનો દ્વારા ગતરોજ તારીખ છ મેને ચૈત્ર વદ તેરસની રાત્રે ખીમાણા ગામની મધ્યે આવેલ વાલ્મીકી સમાજના મહોલ્લામાં બિરાજમાન શ્રી હડકમાઈ માતાજીની ભવ્ય રમેલ યોજાઈ હતી. ડીજે તેમજ સાઉન્ડ સિસ્ટમના તાલે જાણીતા ગુજરાતી ગાયક એવા જીગર ડુંગરીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલ આ રમેલ પ્રસંગે ઘણી જ વિશાળ બહોળી સંખ્યામાં ખીમાણા ગામના વાલ્મીકી સમાજના લોકો સહિત સગા સ્નેહી સંબંધી તેમજ માતાજીના ભુવાજીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માતાજીના આ રૂડા પાવન પ્રસંગે તેરસની રાત્રે જીગર ડુંગરી દ્વારા માતાજીના ગીતો અને રેગડીની જોરદાર રમઝટ જમાવવામાં આવી હતી. તેમજ ભુવાજીઓએ પણ માતાજીની ધૂણ લગાવી ઉપસ્થિત સૌ કોઈને આશીર્વચન પાઠવ્યા હતા. અને સાત તારીખને ચૈત્ર વદ ચૌદસની વહેલી સવારે ઉગતા પ્રભાતે સૂર્યનારાયણની સાક્ષીએ વાજતે ગાજતે માતાજીને તેલ ફૂલની વિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્વર્ગસ્થ મનુભાઈ ગટાડના પરિવારજનો દ્વારા ચા પાણી તેમજ ભોજન પ્રસાદીની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. Report live the vision Gujarat.